Audio Jungle.
Olpad ખાતે રૂ. છ કરોડના ખર્ચે એસ ટી ડેપોના વર્કશોપનું વન, પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત. ગુજરાત રાજ્ય માર્ગ વાહનવ્યવહાર નિગમ દ્વારા ઓલપાડ ખાતે છ કરોડના ખર્ચે નિર્માણ પામનાર એસટી ડેપોના વર્કશોપનું ખાતમુહૂર્ત વન, પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, સુરત એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જર, ડેપો મેનેજર વિનય ગાવિત, એસટી વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા એસટી નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે ફાળવવામાં આવેલી ગ્રાન્ટ થકી સુરત એસટી વિભાગના ઓલપાડ ખાતે બાંધવામાં આવનાર આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત નવીન ડેપો વર્કશોપમાં depot manager office, admin room, tyre room, battery room, store room, water room, electric room, long pit બે નંગ, શોર્ટ પીટ એક નંગ, સર્ક્યુલેશન વિસ્તારમાં સી સી ટ્રી મિક્સ ફ્લોરિંગની સુવિધા ઊભી કરવામાં આવશે. અહીં એસટી બસોની મરામત માટે અદ્યતન સાધનો સાથેનું સુવિધાયુક્ત બિલ્ડિંગ બનશે.